વાહ જીજે 2, જીજે 2, જીજે 2.
ભણો આવે છે, શું વાત છે? તો ભણો કેટલા દાડા આવે છે.
મામા, હું આવ્યો.
વાઘ જેવો ભણો મળો, ઇન્સ્ટામાં ફેમસ થતો.
એક કોલે હાજર થતો.
હીપ.
મા મોમો પણ તમને એક વાત કહું, બીકન જેવા મોમો મળ્યા, શિયાળ આવતો તો ઘરમાં પેતા એવા મારા મોમો મળ્યા.
હીપ. અલ્યા ભોણા, હું બીકન છો તો શિયાળા ભોણો ત્યાં તો ઘરમાં.
આ તો ખાલી ગીત ગાયું મામા.
બેસ બેસ, શું કરું બોલ ભોણા?
કશું નહીં મામા, કીધું હમણાં મામા પાન જોઈને મામા પાન જવા દે.
મજામાં કામ બધા?
હા, મજામાં જ છે હાલ તો બધું, હાલ તો શાંતિ આમ.
કેવું ચાલે છે? ભલે આયો તો આયો ભોણા, પણ આપણે અમુક એંડા બેંડા બધું ઉતારવા આવીએ, ઓટો મારવા જવું પડશે ખેતરમાં.
બોલા બોલા, હું હતું કે હેડો તે તાર હું આવ્યો છું, બધું કામ કરે ને તમારું.
ખબર છે ને આપણે મોમો ભોણો પછી તો હમ હા હેડ ખેતરમાં ઓટો મારી આવીએ.
હવે આપણે તો પાછા પડીએ. અંબો અંબો હેડો તાન,
નાનું ભોણા
હેડો તાને.
પણ આપણે એંડા જાહો જલાલી એંડોની તો જો ખાલી વાયા છે એંડા.
મમા ગપ્પો તમે અને ધાન ચાલી કેવાતું યાર, તમે જે કહેવાય.
તો જાહો જલાલી મોમા એંડા વાયા છે, ચમ એંડા ના હોય?
આ એંડમ કશું 400 જુઓ ખરા, પેલા એંડા જુઓ.
ચમ ભોણા આવા તો એંડા શું યાર, પછી મોમાન તમે યાર.
સમ તમે આ કશું 400 400 એરંડમ તમે જુઓ ખરા પેલા.
તો હું કરું તાનો મોમો તો અમો એંડા વાય ભિખારી થઈ જાય આમ. તું ક્યાં, મારે શું કરવાનું?
એ તો મન થોડું ઉભા, મન થોડી વાર વિચારવા દે.
પગ દોરાય
પણ કોઈ પોની બોની કોઈ હાલતું નતું ખૂબ વારવા.
પોને તો થાકી ગયો પોના, પેલો ખાપરો રોડ મારો દિયો પોની જ નહીં હાલતો.
સમ પૈસા નતા હાલતા?
પૈસા કમ્પ્લીટ આલું છું, આમ નોટો કલકત્તી આલી છું, કલકત્તી નોટો આલું છું.
પેલા કાના એંડા મોમાં?
એ તો પેલા ખાપરા એવા ના છું.
અને એ રાત તમામ પોની નતા હાલતા?
ઓવાલે પોની નહીં હાલતા.
તો મને એક વિચાર મસ્ત આવ્યો, આઈડિયા આવી, બોલો.
બોલ બોલ, હોય આઈ મને કે તું.
પણ જો ના નહીં પાડવાની, બરોબર?
ના નહીં પાડું પોના એમાં તો હું.
એરંડા રે ને આપણે એવું કરવું જોઈએ, તમને ખબર?
હા
એરંડા રે એમાંથી ઉતારીને એરંડા અને આપણામાં નાખી દઈએ, અને આપણે કેવું કહેવાનું કે અમારા શું અમે ઉતારેલા હોય.
ભોણા, તારી વાત તો એકદમ હાસી છે હો, હાસી એકદમ.
સાચી ને? લે હાલો તાન કોક પણ પહોંચી.
ઈવાના એંડા ઉતારી ઉતારીને હોય નાખે અને પાછું આપણે કોથળા ભરીએ અને કોથળા ભરીને કૂટવાના પાછા.
હા,
ઠેસર બેસર ના બોલાવાનું.
એ હાચી. તો ટ્રેક્ટર બેક્ટર ઠેસો બે બોલાવીએ, ખબર પડે હોય.
ના લ્યા, ઠેસર બેસર ના બોલાવાય, ચોરી કરે એંડા હોય.
એ સાચી વાત. પણ આપણે તો હિંમત ક્યાં કે અમારામાં ઉતાર્યા છે.
પણ તને ખબર તો છે,
પણ દાંતેરું ફોટી નહીં શોખન. હા,
એ તો આપણે ખેતરમાં મેકેલું જ છે હોય,
તો કમ નીકળું છે.
બરાબર? એંડા ઉતારી હોય નાખીને અને સીધા કોથળા કૂટીને મોમો બોનો વિજાપુર ભેગા અને પછી ખોડ સાલ આવશે, ખોડ સાપ લાવવા મોમાં તો પૈસા નહીં. તને હું પાયે પાછું હું આવ્યો છું તે ખવડાવવા નહીં જવા મારા.
હા, પણ હું તમારા અંદાજે બધું કરું, હું તમારા અંગાત, બરોબર?
હા, લુગરો ચકાચક.
મને એક દો લુગડો લઈ આલ. સાચું ને?
હા,
હેડો તાન બધા હું તું તારું તઈ ખાલી ફોટી દાંતેરું લેતા આવો.
તારે ઉતરવાનું હું બેહી રહું છું, શું આવે છે?
હા, જે આવે ને ત્યાં દોઈ નાખશું આપણે.
બોલો.
પેલો પોટિયું બાટિયું બધું ભરાવે તું ઉતારવાનું ચાલુ જ કરી દે.
ઓલે
અને ખાપરા બાપરાને એંડા ઉતારે અને પછી હોગવાને એકલું ને એર્યા તો આપણે એવાના હંગાતી સોર આપણે બની પણ આપણે હોગાવાના.
એમ તો મામા તમારે બુદ્ધિ પાછી પડે એવી નહીં.
તાનો હોગાવાના.
ઉભા હું પેલું ઉતાર લઉં.
ઉતાર લે,
પૂરું અધર મૂક્યું, આ તો નહીં શું મૂક્યું તું તમે.
એ તો બરાબર છે.
કોક લઈ જાય મામા, આપણા જેવા આવું તો બે જણા.
કોઈ ના લઈ જાય પોના, મોમાના ખેતરમાં લઈ ગયું તો પતી ગયું પાછું તો.
એ તો સાચી વાત છે.
અને તને ખબર તો છે તારો મોમો કોણ છે.
તાનમાં મોમો ના ગોઠીમ તો પા
અને આ ખાપરા બધા અંડા ઉતારી લે, એને મને સાફ કરી નાખે બધું.
ખાવ તે તો બધું શાક બધું
શું કીધું તાનું?
કોઈ જોઈ ના જાય પણ હો ને પછી
કોઈ જોવા ના, હું બે હું કોણ જોવા લ્યા?
ના તો પકડે જાય ને
આઈ ગયા હેડ અંદર પેહ મોય.
કોઈ ખબર ના પડે ને એ રીતે ગાય પેલી કરજો.
ઓહો, હું કરાવું છું, તું કર હેડ, હું શીખવાડું તું એંડાનું.
હું આટલો પથરી તો દઉં ને
બસ આટલા આટલા
સી કાપું દે, આવી કાપી નાખું
કાપી નાખ. અલે હે એમ નહીં, આખી મારામ તો કોકનું ખબર પડશે પોણા.
તો સીમ કરશું તામ પછી એવું કરવું કે હકીતાન કે પેલા કોક તો પેલા કે
એ ખબર ના પણ આપણું ખંસેડવું ના પડે ડાયરેક્ટ. હા
પણ આ તો વાગ્યું છે હાથમાં મમા.
અલ્યા વાગુ તો ખરા પોણા, લુગરો નહીં લેવાના. તમે પછી ક્યાં મોમા લુગરો લઈ આલો, સોય મોમો તમને ખવડાવશે.
લુગડો તો લેવાનો છે મારે.
આયા છે શીરો ખાવો પડશે કે
શીરો પેલા લુગરો લાવી પછી શીરો ખાય, એમને થોડો શીરો ખાય.
એ તો લઈ આલશે મોમો.
લઉં ને તો મને ખબર પડે લુગરો લઉં જો ખાલી.
સાનું લુગરો તો લઈ આલશું લારી મોહી.
હા
મારું તમાકુ તો કમ્પ્લીટ છે હો. પાઈ છે રાતે બે ત્રણ મજૂર કરીને કાલ પીલા બીલા ભગાઈ દો. હારું હું તો હારો સટ્ટો છે તમાકુમાં હો. આ બાજુ
મમા તમે ઉપાડ લ્યો.
અલ્યા ઉપર લે આખું પોણા તું એ
પણ મમા બોલે કે પકડી મને હાલ પકડી દે, ઉપાડ લેજો તમે.
લાય તું એ ને હાથ તો આખા કોઠાનો પાછો ખાય મનનો.
કઈ નહીં આતા હોય એટલે કોઈ બોલતા નહીં જલ્દી.
મોમાની ભિખારી કરવા આયા છો તે.
હા હેડો કે અમે જલ્દી બધું બોલ્યા આગળનું.
ભાઈ પેલા શેતી બેતી હરખી કરતા નહીં. અલ્યા તારે અલે મોનું પણ આ પીલો છે તો હું કરે ખાપરા જઈ મારું બેટું આરા શું અમે સોર મારે જોવું તો પડશે, બોલવું નહીં. હું કરું વાર જોવું મારે હંતા તો હંતા તો જવું.
ભાઈ
有人。
પણ મમા તો બુદ્ધિ જ નહીં.
અલ્યા કેતો તો હું કેતો તો મારી પાઘડીએ પડી
એવું શું પાઘડી બાગડી બંધ આવું કરો તો કોઈક જોઈ જાય ના જોતું હોય.
અલ્યા તને ખબર નહીં ભોના મનુ વાહ વાહ છે તારી મમ્મી મારી નેના જ દ્યો નહીં મેથિયા નહીં હું બોંધ્યાલી મને એટલે ભોના હું યાર.
મને કીધું તો હું બંધ લઈને આવત.
હા
આ સેવા પર અમને કોઈક ભાગી ગયો તો હાથ પગ બગ.
આ વાહ ના આ વાહ વાહ છે હોય ભોના એટલે.
એ વાની તો આપણે દવા કરાવડાવશી લે લે ઉપાડ લે ઉપાડ લે ઉપાડ લે.
અને તારી મમ્મી મોહનામાં જઈ આ મેથી ખવડાઈ ખવડાઈ મોહના મારી હારી ખતલી જતી રહી છે.
હા હેડો.
જોજે મો ભોના પાછો.
No, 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 no.
હા જાય નહીં હેડજો પરો ના.
અલ્યા પાડો
જોઈને કેટલી વાર ત્રણ વખત કીધું કે મમા જોઈને હેડો.
અલે તને કીધું છે પેલી મારી નેના જીવનની મારું ઊભો કર, તારો શિયોક આવશે તો હમણાં
હું પર 3 કલાકનું કહું છું મામા જોઈને હેડો જોઈને હેડો જોઈને હેડો.
ઉપર લે. વાહ વાહ સૌ હોય કે રમા કોમ પડી ગયેલો છું
તમારા બોનાએ બોડી એમને નહીં બનાવી, એકલો પાડ લેશે એમ તો તમારી જરૂર નહીં.
તાનું હું ઉપાડી નાખતો.
હેડો હેડો તમે તમને કેટલી વખત પણ હું કીધું જોઈને હેડો.
હા
વાહ ઉપર લ્યો
ઓય નાખ, હોય નાખ, અને ઓય નાખી.
કોઈ નહીં નાખું મામા, થોડા એરંડા અંદર નાખશે.
બસ બસ આટલા તું લે. હા આમાં આપણે ઘેર જઈને પાછું આવીએ.
ઘેર જઈને પણ હાથની કોક અંતારવું પડશે આનું કોક કરીને
આ પેલો ગયો મૂર્ખો હારો બીજોના ક્ષેત્રમાં ઈંડા ઉતાર ને એનામાં નાખા અને પછી કે મારે આટલું પાક્યું. હું તારો ઓહરો પાકે? લોકોને ચોરીઓ જ કરીને બધાને બતાવે કે મારે આટલું પાક્યું. આ પકડાવા તો પછી ઓન મારે બોલવું નહીં.
આમાં હંતાર શું તો હોય બરાબર છે, આખું લઈ જવાનું છે હોય આપણું ક્ષેત્ર છે, આપણે એંડા અમે ઉતાર્યા છે કે અમારા
કોક. આપણે હું કહું મામા વાત ખબર પેલા મારે આપણે ફોટી સોરીને પછી એવું લાગે ને તો થોડી વાર સોરી જઈએ, કોઈ તો બંધ જ રાખે, કોઈ ખબર ના પડે.
હવ એટલે હોય પડી મેલ. આ હું તો પોક્ષી ગયો, અમારા એંડા શું કે અમે ઉતાર્યા હતા, અમારે ઉતારવા આવી જતા તે.
જો આમ તો મોમો મને લુગડા લઈ આલશી.
અલ્યા કીધું લારી મોય
મામા આવું ખોટું ના ચાલે. જો
તાને ભોળા લારી જે વાત તો મને લારી જ માં લઈ આવવાના હોય.
હું તો અમારે બુંપાની કહી દે કે મામા ઈંડા ચોર્યા એવું ના લુગડા લઈ આલો ને તો મને તો દુકાનમાં લઈ આલો.
તું ખાશો હું તને તબુડો હાડ હેડ લઈ આલે તો.
હા પાક્કું,
હવ હેડ પોણી પોણી પીને આવીએ છે મો રહી
જલ્દી જલ્દી મામા જતા રહીએ હો, શાંતિથી ઠંડા પૂરના જ આવીએ.
કઈ હટતા આમાં ખબર પડશે.
હવે રાયરો પૈ નાખે રાતે છેલ્લું કોણ હવ
છેલ્લી પણ ભાઈ રાયરામાં રાયરો તું નારો મેલા દવા સોટી હતી કે?
બધું શોટ નાખ્યું.
ઓહો,
અને હેડો પેલા એરંડા જોવા આયા છે તે જતા આઈએ.
લેડો તો
હવ તમને મોઢા પડ્યા તો હું બેંડા બેંડા હુકવી
બોલો મામા.
પેલો રોડ મોળ પગાર તેતરા
નાખ્યું બધું.
પાણી જ નહીં આલી.
પાણી હાથમાં આવ્યું.
જેવો કે રાતી રાતી પોણી અને નેંડા બેંડા હુકવી નાખે મારા જેવો.
અલે મનુ બળા સોપડ્યા
શો આપણે ખેતરમાં જાય માથા કૂટીના તારા નોમનો તારો
ઉઠી ના માથો
ચમ તમારા નામનો માથા કૂટીને આયા તે
એટલે મનુ બસ આટલો તો મરી જાય છે.
તમે મારા મામા પોની સમ નહીં હાલતા, શાન આપ્યું તું?
પણ અમે ભાઈ આપ્યું તું રાતના આરામ.
રાતી?
તો તું રાતે રાતે જાણું શું કરે
પણ જો મનુ બા હોભળો, રાતના 100 રૂપિયા અને દિવસ દાડા વાળા તો 150 રૂપિયા.
સબ એટલે હો ભાવ
આ તો ભાવ અમારો છે, ઘરનો બોલ એટલે મેં ગમે તે કરીએ એટલે જ ના તાન.
એટલે ઘરનો બોર્ડ છે એટલે
હા દોઢા ભાવ ના લેવાના મારા મામા પાસેથી.
જો પણ તું બે તને કઈ ખબર નહીં પડતી મનુભા.
તું આજકાલ આવ્યો છું.
આ પણ તઈ સમજાઈ દો.
પણ પૂરા હરખું આલે કે હરખા કરી નાખશે આમ ખબર નહીં મનુ બાપા શું.
અલે મનુભા તમે હું આ છેટલા છેટલા જોયા હોન તો
અલ્યા જીનમાં મોકલું, જીનમાં બોડી બનાવવા ખબર નહીં
છે
એમનામ નહીં
પછી
છે પેલે પેલે કપણ જીનમાં
બનાવી, એમનામ નહીં બનાવી.
ના બોડી
જીમમાં જીમમાં બે બે આમ ફેદરી નાખે.
ના તો કપણ રૂની જીનમાં ગયા હોય.
તું બધું જીનમાં બોડી બોડી બરાબર છે, પણ પોણી હાલવાનું શું કરવાનું? એક રૂપિયો બી લાખત નહીં હાલ.
એવું ના હોય મનુભા, દાડા લેવું હોય ને તો 150 રૂપિયા ફિક્સ છે આપણા ભાવ.
જો તારા આલવું હોય તો હાલ, 100 રૂપિયા દાડા.
મા મામા 100 રૂપિયા દાલથી.
બરાબર.
જોઈએ તો આવતો વારો જોઈએ છે તો જઈને આવીએ અમે.
અમે એરંડા જોઈને આવીએ.
જોઈ આવો તારું જો.
તમે ખરાબ આપણે છો મોમો બે જણા રખડ રખડ કરો છો મને બે જણા.
ખરાબ બપોરે તવો કૂટો છો પોણી હે નહીં આવતા હોય તો રાતી વારવા આવે ને,
હારા બેદરકારી કરો, બેદરકારી ખારો.
લે ભાઈ.
રાતી વારવા આવતા હોય નહીં.
મામા હું કહું તમારે બીવાન નહીં આવું શી ખબર.
હારા કલારા બલારા જેવા છું, જો કોણ પાછા ટણો કરું છું.
હું કહું આ બીવાન નહીં, હું શું તે તાર.
હવ આપણે બુદ્ધિ દોરાય ને તાનો એના એંડા નીનું જ બેલ અને અટાયરું એ આવી જશે, તારો લુગડો આવશે ને મારા ધોતી આવશે.
હા, આની આમ ખબર નહીં પડે કને કર્યું.
તને કર્યું પકડી નુકસાનમાં જતા તાનું એને ખબર પડે.
આપણા ભાઈ હું કહું આજે મારે રજા છે તે આપણી એરંડા બધા ઉતારી લઈએ, એવું કીધું.
બોલો ભાઈ. હા તો બતાવતા લઈએ.
ઓહો તમે ફટફટ ઢગલો કરીએ પછી ટ્રેક્ટરમાં ભરે.
અલ્યા ભાઈ જોકા
હું જોવાનું છે, હું જોવાનું છે.
આ જોજે ઉનાળામાં તો મારા હારેના છોકરાને જમે આવું છું ને આ બધું કોનું ઉતારી ગયું.
અરે ખાબરા ભાઈ સાહેબ, આ મુહૂર્તે કોઈને કર્યું નહીં, આ કોણ ઉતારી ગયું લ્યા?
આને જુઓ તો ખરા, મારી દશા આવશે. હું
અલે ઝવેરે
હા બોલો બોલો બા.
આ હારું છે અવાજ આલે.
આ જુઓ કા મુહૂર્ત અમે તો હજી એરંડા ઉતાર્યા નહીં, કોક ઉતારી ગયું છે.
અરે મનુભા જુઓ તો ખરા આવું કર્યું.
કોઈને માર્યો કો ઢાપલા ને ઢાપલા વેરા કરે
મારે નહીં યાર, અમારે એરંડા ઉતારી ગયું કોક, જુઓ
મારે નહીં
આમાં તમારા હો મોર મેકા હોના
તો ખરા તમે.
તાન.
રૂપાના હતા તો કોઈ ઉતારી ગયું તું.
પણ મનુભા હું તો હારીને કીધું તું કે તાર એંડા પાકો તો જમ ટેકો કરો તો મારો તો થોડો
તારે એરંડા પાક્ષી જેમ કરવાનો છે
હારીને ટેકો કરવાનો હોય,
તાને
તાણ
હું લઈ જવાનો હતો તે હારી ઓલે
પેલા દાગીના ને બધું પેલા ભણિયા માટે બના પેલી લક્કી.
પેલું મંગાતું છે ભોણિયા માટે બધું ઓય પહેરવાનું પેલું શું કહેવાય.
હું તારી હારી હોય આવતી આવડા આવડા મોટા દોધ હાથી જેવા નાથી તો ના હારી ગંધ મારતી.
મનુભા આવું ના કે છે. મનુભા આવું ના હોય, મારે એંડા ઉતરીને તમે આવું કરો જોજો.
હો થયું ભાઈઓનું હુકમ્યું તું થાય લઈ જો અલ્લાહ ઊંટ પડી ગયા.
તાને આવું ના કરાય મનુભા, તમારે મારા બે ભાઈઓની મહેનત તો જુઓ.
હા તમે જોતા નહીં યાર, ભાઈ એરંડા ઉતારી જાય જોતા નહીં, ચોરી છીએ.
એ તો તમારા હાથ રાખવા આબુ પર પણ બેવાનું ઘેર ઉલ્યા ઉઈ રહેતા.
આમાં નેસ નજરા છો કે નેસ નજરા ભાઈઓને ટેકો પેલો બાપરો સાપડા મારા હશે હારી દોતાળા નો ઓલા જો કો લઈ જાઓ દોતાળા નો ઓલે.
પણ આ છે મદદ કરી ખબર રાખો, બોર બનાવ્યો છે મારો, પૈસા શું ટેકો કરે છે.
અડધો ટેકો કરે છે હોય.
અલ્યા તારા હાઢુની મોય ઓછો તક તક છું મનારાના પઠેમ ગુહોર જેવો હશે હું તું એ હાઢું હાઢું કરી રહ્યો છું
મનુભા આવું ના કહેશો.
હવે એવું કે છે નહીં મનુભાઈ, હાઠું એવું ના
તાનું.
અમારો તો જીવ બળી ગયો, અમારો તો જીવ
કહેવાય તમારે. આ જો અમારે જીવ બળી ગયો, આ કોક ઉતારી ગયું છે તે.
અલ્યા ભોણા આપણે આવતા હતા પેલું તે બે જતા પોટલી વાળા કોક,
હા, હું એ જ કહું, પોટલી બાંધી કોક જતા હતા બે જણા,
કોણ હતું મનુભા, કોણ હતું?
પોટલી વાળા કોક હતા. અમારું ખબર તારા ઈંડા ઉતારી ગયો છે.
પોટલી બાંધીને બે જણા જતા હતા.
અલે આ ભાઈ
આ મારવાન ચીવાન છે તમે લઈને આવતા અહીંયા, મને એવું લાગ્યું.
તે એ રા
લેવો છે પગ
ઓ ભાઈ
ચલો અમે બતાવીએ.
હેડ મારા હંગાતી તાનું
આ તો હેડો
હાથમાં આવી જાય તો આ તો
આગળ થા
ફેદરી નાખશે.
ફેદરી નાખીએ. શું કીધું?
સોર તારા હો કે મારશો હો ગોના બોના પાછો આય પગ આપણે
ના મનુભા તમે જોયા હતા,
હેડો મનુભાઈ હંગાત હેડો કુ તમે ખોરાવ
મમા હું આગળ રહું.
તમે જોતા હેડો.
પાસે નહીં, તમે હંગાત હેડો કુ.
અરે ભોના તું આગળ ના થાય કાં તો આરા મોર પગ આચું
હેડો મનુભા.
આ પગર્યા જો, જો
જો
ઓવો પક્ષી અરે જો
પગર્યા પગર્યા પગર્યા, તમે પગ જુઓ પેલા.
શું પણ પગે તો મેં નહીં આવે
હું પગ છું ને અમે ના
પગે મી નહીં આવે યાર, લસકો વાળાને પકતું હોય.
મનુભા, પકડા જ પડશે. તાણ
હા જણા, મારે તો ફોન આપ્યો, બહાર જવું છે. તમે તાનું જો, તાનું કોક કરજો, બરાબર?
હાથમાં આવો ને તો મને બોલી દેજો, બરોબર? હું કેદો નાખે બે બધા જેટલા હોય એટલા હો.
હો
હાર જો મનુ
જો
આ મનુભાને વળી
બાડા
તમારે કૂટો
ખોરાયા હોય તો આપણે લેડો.
મનુ બાને હું હેડ.
તાનું કહીએ છે, માનતા નહીં.
અરે આ બધું ભાઈ, આ બધું જતું રહ્યું બધું જાણતી. અલે આપડા ભાઈ
અલે આ તો ભાઈ આવું.
હોવા થાણું થઈ ગયું આમ.
અરે શું ઉપરે બે જણા?
અલે આ બહુ આ કર્યા બોલો, અમાર તો મુહૂર્તમાં શું કોઈ અંડા ઉતારીને જતું રહ્યું.
ના ઉતારે, ઉતારતું છે કોઈ આપણે હોય ઘર આગળ
આમાં તે મોનતા નહીં યાર, જુઓ પેલી
ઉતારી ગયું. તમે આમાં આમાં શું આમાં આમાં શું ગપ્પો?
ના હોય. લે યાર, હું ગપ્પો મારો?
આ જોજો, કશું મીઠું જ નહીં.
આ જો મુહૂર્તમાં જો કોક આ જો કશું મેલી જ નહીં કે એરંડો એ મેલ્યો નહીં.
ઓલે હારું
આજુ બધું શાપ ઉતારી ગયું છે કોક.
હારું, તે કોઈ બાર બાર લીધી
હા તો
આ મનુભાઈ હવે કીધું તે પગે પગે ખોરવા છે તે એમ તો મેલીને જતા રે કે અમે બહાર જવાનું છે.
અને રે સો કમ ભેગા થયા તમે?
એ ઓ અહીંયા આવતા હતા તે ભેગા થયા તે ઓ થઈને જ્યાં હેડો સુર ખોરીએ તે
આ બાજુ આ ખેતર બાજુ.
અને રે ઘેર ના
ઘેર જ્યાં તો કે બહાર જવાનું છે તો.
હા કે મારા પેલા ભણિયા મેકવા જોઉં છે કે મારે
ઓવર
તો કોઈ ખબર પડી તમને સોર કોણ
ના.
હા, મને તો ખબર પડી.
હતું? મી મારી હગ્ગી વચ્ચે પાડ્યા એના વચ્ચે ઈંડા ચોરી કરી અને બે પેલો યન ભોણિયો કોણ છે
ઓવર
ઓવો એ બહુ વાયડું છે.
એ બે જણો એ હલકું એ આમ જતા હતા અને ઈવાના ક્ષેત્રમાં મારો નાખી અને હું પાડીશ પણ એ ગયરાને ખબર નહીં પડતી હોય અને પાછો કે મારે તો આટલું પાક્યું, આટલું પાક્યું, અને લોકોને બતાવે જ છે.
ઓવો એ ગયરો સગમી એવો.
આ મને હારા એરંડા પાણ્યા પાકી તમારા હું એરંડામાં કે મોર મેલ્યા છે કે
અને આ એના એ દંડીલના એના ક્ષેત્રમાં કોઈ શાર છે રખડેલ જ છે.
લે હે દંડલ આ તો ઘોઘરો દબાવ જઈને.
અને જો મારું નામ ના પૂછો તો મને બોલાવજો અને અહીંયા સાબુત કરાવડાવીએ, બરાબર?
હા
હું જઉં છું થોડું કોમાં અને તારે ઘેર જો પણ ભેગા થઈએ આપણે હો.
લે હેડ, આ તો હેડ ઘોઘરો મોઘરો દબાઈ દબાઈ નાખી ભણ્યા ભણ્યા બે ઓને.
બોલો મામા.
આમાં તો આપણે બધું એંડા બેંડા કમ્પ્લીટ કરીને આમ કાલ જઈને સીધા લઈ આવીએ અને બધું વેચી સવારે કોથા ભરીને.
કમ્પ્લીટ થઈ ગયો. અને પછી લુગડા લે આવી જાવ.
હા, લુગડો બુગડો લઈ આવીએ, બે શાંતિથી હોય. હા, સમૂહ મજા આવશે.
હા મામા, થાક લાગ્યો.
કાલે તો વિજાપુર ગોટા ખાશી, ગોટા.
ગોટ પેલા લુગડા પછી ગોટા ખાયું.
હાવ શું કીધું?
હા.
મોઢો કરાવો કીધું આજે તમે.
હા, પણ તમે એમ કહો કે આપણે સોર પકડવાના પણ એના કોક તો કે છે, પછી હું બધું સાબુત કરાવું.
આ તમે બોલાયા છો મેં. હા હેડ ભાઈ. અરે મનુભા ઊંઘી જા, કોણ થયું?
અરે જાગું છું લ્યા.
લે હેડો કા, લે હેડો
ઓહો,
આ ભણીને મનુભાઈ
મનુભા, સોર ને પકડવા, સોર ને પકડ, સોર.
શું થયું? ના સોર,
સોર તો કીધું તો પકડી લેજો તમે.
ના ના તમે હેડો.
હું તમને કીધું કે સોર પકડીને મને બોલાવજો.
ઓય બે ભાઈ, તું ઓય બે લાય
ના ના એ
તાતા થાકીને આયા
બે
હેડ બે
છીએ અમે.
બે બે બે
અલ્યા ખેતરમાં જઈને આયા, તમને કે પગ બાતા તમે ના આયા કે અમારે તો પગે પગે કરશો.
ના, તમે બે. હા મનુભા, આપણે તો સોર હાથમાં જ આયા ભેગા જ છું.
તો પકડાઈ જાય.
પકડાઈ ગયા મનુભા.
અલ્યા સોર સામાનું ખાલી ક્યાંનું ખાલી?
મનુભા પોતે તમે હતા,
ના ના પકડો પકડો.
અલ્યા હે જે હું આવું છું.
એ ઉભા ઉભા
શો સોર છે?
પોતે તમે શું છો તો
એ
સો અલ્યા કોણ કે છે હું સોર છું?
જોયા ગા,
તમે તમે
છોકરાને પૂછી બે
એ જોયા ગા કરી મારા
સોર
જા બે હો
મામા તો આના સોર કહેવાય.
ના ના,
બે હો તમે પેલા
મારા મામા તો સોરા ના કહેવા તમે.
સાબુતી કરી આલો.
હું છે, હું છે,
એમના જોયા ગા ના સોર કહેવા તમે.
ના ના, સાબુતી કરા એ.
બે વાળી
હું છે?
આ હારા બે બે ફે દોર્યો હો.
બે
એટલે મોર પગલા.
મારા મોમાને જોયા વગર એમનો કોના શું થયું?
ક્યાં ભાઈ તમે જોયા છો આ
સોરની સાબુત કરો હડો.
ક્યાં ભાઈ તમે સાહેબ?
ભાઈને?
એ ચોરી નથી કરી.
ના ભાઈ ના.
હું તમારે તો ઓટો મારવા આવ્યો, હું કોઈ પીલા ભગાવા આવી ગયા તો ઓટો મારી આજે, પણ આ તો હું જોઈ ગયો બાદ તો એ ઓન એન્ડોમાં પોટલી લઈને નીકળ્યા, બરાબર? આમ પછી લેબરે નેચર બે ગોઠામણો ખાઈ ગયા.
એ તો સારમાં પોટલીમાં વજન વધારે હતો અમાર.
સારની પોટલી હતી.
ભાઈ રાજ ના માનો ને તો આપણે પોલીસને ફોન કરીએ છીએ, હાલ જ ખાય બધી ખાય પડશે.
બૈરો સોનાનો હશે જુઓ. ખરા ફોન.
આ હાલ જ.
કબૂલી લે, કબૂલી લે.
ખાપરા ભાઈ, ચોરી અમે જ કરી હતી. ખાપરા ભાઈ, માફ કરો અમારો. દંડ પાડવા જે પાડવો હોય આલી દેશું અમે ખાપરા ભાઈ.
પણ હવે પેલા ના મનુભા, પેલા ના બોલાય, મોટાઈ ના બોલાય.
જોઈ લે. પકડો ના ને, પકડો ના.
પણ તમે પોણી ના આલી પાછું અમે તો ભિખારી થઈ જાય, પણ ચોરીઓ જ કરીએ કે તમારામાં તારું કરવું જ પડે કે પાછું.
તે બે આવું કરાય? અને આ ભણા તો બહુ ચરબી હતી, બહુ ચરબી હતી. વાંધો પોલીસ નંબર ચરબી ના કરવાની છે અમારે.
આ મોટા તો શું ને બા. હા,
આજે તમે દંડ પાડો ભાઈ, દંડ પાડું છું ભાઈ.
બોલ ભાઈ, તમે મોટા છો તો દંડ પાડો.
જુઓ,
લાખ રૂપિયા દંડ પાડો એટલે પાડો ભાઈ.
ખાપરા ભાઈ,
લાખ રૂપિયા દંડ આલવો પડશે.
લાખ રૂપિયા ના હોય.
અરે ભાઈ, લાખ રૂપિયા કરવા ફૂંસી ખાવાના હમો પાડો કે યાર.
તાન.
50,000 રૂપિયા દંડ લેશું, પણ તમારા સમાજમાં આપણા કુટુંબમાં મહિનો વ્યવહાર બંધ.
હા, મંજૂર છે 50,000 તો.
અમારે બે હાર બે હાર બંધ પાહો.
પણ જો ડોહા, સમાજમાં વ્યવહાર બંધ મહિનો, કોઈ બોલાય નહીં,
બહુ આમ ચરબી કાઢો છો બે જણા. મહિનો કોઈ મેઠો તો મને નહીં આપો સપટી.
કોઈ બોલાવે નહીં.
પોણીએ નહીં આવે કોઈ.
મેં જઉં છું.
હારું ભાઈ, ના તો કોઈ નહીં, અમે તો 50,000 આલી છૂટા.
ના ના, મેઠું સપટી નહીં આલો કોઈ.
ને કરો કરો, મહિના સુધી દેખો ના ને.
હારું કોના તારા ઘેર.
નેકળા કર, નેકળા કરો હેડો.
હેડો, જો
બોલતા શું ને બા, ચોર શું ને રે.
હા ને
પકડાઈ જાય ને ચોર,
પકડાઈ ગયા
પકડો ને ભાઈ.
આ રીતે
ભાઈ હો તમે.
તમે હતા ને તે ભાઈ હારું છે ને, ના પકડો સુર
પકડવા પડે.
ઓવાના ના
અમારે.
હા હેડો, અને તો વ્યવહાર બધો પતાવી દીધો, હું જઉં તને.
ચોર પકડો તમે.
હેડો, ચોર પકડો એટલે થયું.
હા, આવજો ભાઈ હો. હા.